નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
અયોધ્યા મુકામે રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા અનુસંધાને ન્યૂ ગાંધીનગર રાંદેસણ મુકામે ઉર્જાનગર બંગલોઝ 2માં પંચદેવ મંદિરમાં સુંદરકાંડ અને હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા ભિલોડા તાલુકાના વનવાસી વિસ્તારની બે આશ્રમ શાળાના ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને નોટબુક, પેન્સિલ, પેન, ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તારીખ 7 જાન્યુઆરી 2024ને રવિવારે વડોદરા ખાતે એમજી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીનગરના રાજશ્રીબેન પરમારે 51મી 60 વર્ષ ગ્રુપમાં દ્વિતીય સ્થાન મેળવ્યું હતું અને સિલ્વર મેડલ અને રોકડ ઇનામ પ્રાપ્ત કરી ગાંધીનગરનું ગૌરવ વધાર્યું છે. આ મેરેથોનમાં 123 મહિલાઓએ ભાગ લીધો હતો. તાજેતરમાં સમૃદ્ધિ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા ડભોઈ, રાજપીપળા, ડેડિયાપાડા, સાગબારા, સેલંબા તેમજ મહારાષ્ટ્રની બોર્ડરે નસવાડી, કવાંટ, રેણધા ગુજરાતનું છેલ્લું ગામ કે મધ્યપ્રદેશની બોર્ડરે આવેલા ગામોમાં ગરમ ઊનના ધાબળાનું અતિગરીબોને શોધીને હાથોહાથ વિતરણ કરાયું હતું. આ ધાબળા નાંગ દાંતા બેંક ઓફ બરોડા નાંગ રિટાયર્ડ ડીજીએમ સીબી પટેલ કે જેઓ વસ્ત્રાપુર અમદાવાદ નાંગ રહેવાસી છે, તેમજ બીજા દાતા બેંક ઓફ બરોડા નાંગ રિટાયર્ડ મેનેજર એનડી ઠક્કર જોધપુર અમદાવાદના વતની છે. આ પ્રસંગે સંસ્થાના વિનોદભાઈએ દાતાઓ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.